ચૌદમી જાન્યુઆરી એટલે પતંગબાજો માટે આકાશી યુદ્ધનો તહેવાર. આ તહેવારને નાનાથી લઈ વયોવૃદ્ધ સુધી બધા ધર્મ જાતિના લોકો ઉજવતા હોય છે. આ તહેવારના દિવસે લોકો પતંગ ચગાવીને ઉજવણી કરતા હોય છે. આ તહેવારને ભરૂચના ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ ઉજવવામાંથી બાકાત નથી રહી શક્યા. આજે વહેલી સવારથી દુષ્યંતભાઈ પટેલ અવધૂત સોસાયટીમાં પોતાના મિત્રો સાથે પતંગ ઉડાવતા નજરે પડ્યા હતા. આ વર્ષે દુષ્યંતભાઈ પટેલે બે હજાર ઓગણીસની ચૂંટણીને ધ્યાનમાં લઈ એક નવો કિમિયો અજમાવ્યો હતો. આગામી બે હજાર ઓગણીસ લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખી દુષ્યંતભાઈ પટેલ અને એમના મિત્રો દ્વારા આજે જે પણ દિવસ દરમિયાન પતંગો ચગાવવામાં આવ્યા હતા એ પતંગો ઉપર મોદી જિંદાબાદ, ફરીવાર મોદી સરકાર જેવા ભાજપ માટે પ્રચાર પ્રચારક બની રહે એવા સ્લોગનો લખી પતંગ ઉડાડી એક જાતના આવનાર બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણી માટેની પ્રચારની શરૂઆત કરી હતી.
આજના દિવસ દરમિયાન અમે જે અગાસી પરથી પતંગો ચગાવીએ છીએ એ દરેક પતંગો પર અમે ફરીથી એકવાર મોદી સરકાર નમો અગેન સ્કેચ પેનથી ને માર્કર પેનથી અમે લખીને ચગાવીએ છીએ, જેથી કરીને અમારો પતંગ જ્યાં કપાઈને જાય, જેના હાથમાં આવે એ આ મોદી સરકારનું કેમ્પેન અમે આજથી આજ જ્યારે બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી જ્યારે આવી રહી છે ત્યારે અમે આ રીતે પણ એક અનોખી રીતે આ તહેવાર પણ અમે ઉજવી રહ્યા છે. ચૌદમી જાન્યુઆરી ઉત્તરાયણ મકર સંક્રાંતિનો આપણો મહાપર્વ. ઉત્તરાયણની આપ સર્વને હું હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવું છું, શુભકામનાઓ પાઠવું છું. આશાના વાદળોમાં સફળતાનો પતંગ ખૂબ ઊંચાઈઓ પ્રાપ્ત કરે એવી આપ સર્વને હું હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવું છું. ઈશ્વર આપ સર્વને સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે એવી પણ ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કરું છું. ભરૂચવાસીઓને એક વિનંતી કરું છું કે આ જ્યારે આપણો પર્વ હોય ત્યારે સુરક્ષા સાથે આપણે સૌ આ પર્વને ઉજવીએ. કોઈ અનિચ્છનીય બનાવ ના બને એનું પણ આપણે કાળજી રાખીએ અને જ્યાં કંઈ આપણને કોઈ પણ પક્ષી ઘાયલ મળે તો કરુણા અભિયાન જે આપણું અભિયાન ચલાવીએ છીએ એની અંદર આપણે ત્વરિત એને ફોન કરીને જાણ કરીએ.